Good morning students, welcome to Phoenix Edu. આજે આપણે બંધ ક્રમાંક શોધવાની એક સિમ્પલ અને શોર્ટકટ ટ્રીક શોધવાના છે. ક્લિયર? તમે પિરામિડ જોઈ શકો છો. અહીંયા કુલ ઇલેક્ટ્રોનની સંખ્યા દર્શાવેલી છે આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ. ફરી પાછા આપણે ઉતરી જઈશું બેટા, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ અને વીસ. ક્લિયર? તો જ્યારે આપણી પાસે કુલ ઇલેક્ટ્રોનની સંખ્યા ચૌદ હોય ત્યારે તેનો બંધ ક્રમાંક કેટલો હોય છે બેટા? ત્રણ. તેર અને પંદર માટે કેટલો હોય છે બેટા? બે પોઈન્ટ પાંચ. બાર અને સોળ માટે કેટલો હોય છે? Two point zero. અગિયાર અને સત્તર માટે કેટલો હોય છે? એક પોઈન્ટ પાંચ. દસ અને અઢાર ઇલેક્ટ્રોન માટે કેટલો હોય છે બેટા? One point zero. નવ અને ઓગણીસ માટે કેટલો હોય છે? પોઈન્ટ ફાઇવ. અને આઠ અને વીસ ઇલેક્ટ્રોન જ્યારે કુલ હોય ત્યારે તેનો બંધ ક્રમાંક હોય છે ઝીરો. હવે વાત કરીએ તો આ થઈ બંધ ક્રમાંક શોધવાની સરળ ટ્રીક. ક્લિયર? ત્યાર પછી વાત કરીએ કે એકચ્યુઅલીમાં જે મારી પાસે અણુ છે એ કેવો છે? ડાયામેગ્નેટિક છે કે પેરામેગ્નેટિક, એટલે કે અણુચુંબકીય છે કે પ્રતિચુંબકીય છે? તો એના માટે બેટા એક શોર્ટકટ ટ્રીક છે કે જ્યારે પણ આપણી પાસે ઓડ ઇલેક્ટ્રોન હોય, ઓડ ઇલેક્ટ્રોનનો મતલબ થાય એકી સંખ્યા હોય, તથા બેકી સંખ્યાઓ મારી પાસે કુલ બે સંખ્યાઓ છે કે જેની પાસે દસ અને સોળ ઇલેક્ટ્રોન હોય, એ બધા જ અણુઓ કેવા હશે બેટા? અણુચુંબકીય હશે. કેવા હશે? અણુચુંબકીય હશે. ક્લિયર? અને જેટલા પણ મારી પાસે બેકી સંખ્યાના ઇલેક્ટ્રોનવાળી આપણને સંખ્યા જ્યારે મળશે, કુલ ઇલેક્ટ્રોનની સંખ્યા, ત્યારે આપણને એ કયો જોવા મળે છે? તો તેનું નેચર જે છે આપણને પ્રતિચુંબકીય એટલે કે ડાયામેગ્નેટિક જોવા મળે છે. તો આપણે એક એક્ઝામ્પલ પણ લઈ લઈએ. ક્લિયર? તો એક્ઝામ્પલ છે આપણી પાસે O two, O two plus, O two minus, O two minus two. Clear? તો ઓ ટુ પાસે કેટલા ઇલેક્ટ્રોન છે બેટા? સોળ ઇલેક્ટ્રોન. સોળ ઇલેક્ટ્રોન હોય તો બંધ ક્રમાંક કેટલો થાય છે? Two point O. Clear? O two plus હોય તો બંધ ક્રમાંક કેટલો થશે? બે પોઈન્ટ પાંચ. એનું કારણ શું કે સોળમાંથી એક ઇલેક્ટ્રોન દૂર કરી એટલે પંદર ઇલેક્ટ્રોન થાય, રાઈટ? તો આપણા જે ટ્રાયેંગલની ટ્રીક પ્રમાણે બંધ ક્રમાંક કેટલો બને છે? બે પોઈન્ટ પાંચ. ઓ ટુ માઇનસની જ્યારે વાત કરીએ તો સોળને એક સત્તર. ક્લિયર? તો ટ્રાયેંગલની ટ્રીક પ્રમાણે જ્યારે સત્તર ઇલેક્ટ્રોન હોય તો બંધ ક્રમાંક કેટલો થાય છે આપણે બેટા? One point five. અને જ્યારે ઓ ટુ માઇનસ ટુની વાત કરીએ, જ્યારે અઢાર ઇલેક્ટ્રોન હોય ત્યારે તેનો બંધ ક્રમાંક જે છે કેટલો થતો હોય છે? વન પોઈન્ટ ઝીરો થતો હોય છે. હવે વાત કરીએ ખૂબ જ અગત્યની વસ્તુ કે સર ઓ ટુ પરથી આપણને તેનો ચુંબકીય ગુણધર્મ કેવી રીતે ખબર પડે, રાઈટ? તો કુલ ઇલેક્ટ્રોનની સંખ્યા મારી પાસે કેટલી થઈ ગઈ બેટા? સોળ. અને જ્યારે વાત કરેલી કે જ્યારે ઓડ ઇલેક્ટ્રોનમાં ખાલી બે જ છે મારી પાસે, દસ ઇલેક્ટ્રોન અને સોળ ઇલેક્ટ્રોન હોય ત્યારે કેવો હોય બેટા? અણુચુંબકીય હોય. ક્લિયર? તો આનો ગુણધર્મ કેવો જોવા મળે છે? અણુચુંબકીય. ક્લિયર? ઇંગ્લિશમાં શું કહેવાય બેટા? પેરામેગ્નેટિક તરીકે ઓળખવામાં આવે છે. ક્લિયર? ઓ ટુ પ્લસ કુલ ઇલેક્ટ્રોનની સંખ્યા મારી પાસે કેટલી થઈ ગઈ બેટા? પંદર થઈ ગઈ. તો બટ ઓબ્વિયસલી કેવો છે બેટા? એ અણુચુંબકીય છે. ક્લિયર? જ્યારે ઓ ટુ માઇનસની વાત કરવામાં આવે છે તે પણ એકી સંખ્યા છે. ક્લિયર? તો એના માટે પણ શું આવશે બેટા? અણુચુંબકીય ગુણધર્મ આવશે. અને જ્યારે ઓ ટુ માઇનસ ટુની વાત કરીએ છીએ, આ કઈ સંખ્યા છે આપણી પાસે? અઢાર. એ બેકી સંખ્યા છે, જેના લીધે તેનો ચુંબકીય ગુણધર્મ કયો જોવા મળે છે બેટા? પ્રતિચુંબકીય. ક્લિયર? તો એક આપણે એક્ઝામ્પલ તમને હોમવર્કમાં આપું છું કે આપણી પાસે છે N two, N two plus, N two minus અને એન ટુ માઇનસ ટુનો બંધ ક્રમાંક તથા તેના ચુંબકીય ગુણધર્મ બેટા આપણે શું કરવાના છે? નક્કી કરવાના છે. ક્લિયર? તો આપણે આ ટ્રીકથી તમે સોલ્વ કરી જુઓ અને જુઓ, તમારું કમ્પેરિઝન કરી જુઓ કે આપણો જે બે મિનિટનો સમય જે છે આ ટ્રાયેંગલ ટ્રીકના કારણે, કયા ટ્રીકના કારણે બેટા? ટ્રાયેંગલ ટ્રીકના કારણે અને આ બે શોર્ટકટ ટ્રીકના કારણે આપણો કેટલો સમય બચી જાય છે. All the best.